તમે સરાસરી જાણો છો. આ પ્રકરણ છે. આપણે આ બધા સરાસરી આપણે તરીકે 3, 4 અને પણ આને સરાસરી સરાસરી વાળો. તો હશે 7 હવે વિદ્યાર્થી મિત્રો, કદાચ મારો અવાજ ખૂબ નાનો આવ્યો હશે માઇક ન હોવાના કારણે, તો ફરીથી એકવાર ઝડપથી રિપીટ કરી દઈએ છે. સરાસરી પ્રકરણની અંદર આપણે જોઈએ તો સરાસરી એટલે બધા જ અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. અહીં આપણે જોઈએ કે ત્રણ સંખ્યાઓ છે, 3, 4 અને 5. તો આ ત્રણ સંખ્યાઓ છે, તો એ ત્રણ સંખ્યાઓનો સરવાળો કરવાનો અને એને 3 વડે ભાગવાનો, બરાબર 12ના છેદમાં 3, કુલ થશે 4. આ જ રીતે થોડીક આપણે આ સિવાયની વધારાની માહિતી આપણે થોડી ભેગી કરીએ. દાખલા તરીકે પ્રથમ ત્રણ પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો શોધો. તો પ્રથમ ત્રણ પ્રાકૃતિક સંખ્યા, એના માટેનું સૂત્ર પણ છે, ઉપર મેં લખ્યું છે, પણ તમને સરળતાથી સમજાવી દઉં. તો ત્રણ સંખ્યા કીધી છે ને, તો આપણે આને નાની છે તો ગણી પણ કાઢીએ. પ્રાકૃતિક સંખ્યા 1થી શરૂ થાય. તમને ખબર છે કે પ્રાકૃતિક સંખ્યાઓ એટલે 1, 2, 3, 4, 5, પછી 6, 7, તમને તો ખબર છે અનંત સુધી જાય. કોઈ પણ પ્રાકૃતિક સંખ્યામાં 1 ઉમેરીએ તો તેના કરતાં મોટી પ્રાકૃતિક સંખ્યા મળે. હવે આમાં કહ્યું છે પ્રથમ ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો, એટલે આ પ્રથમ ત્રણ પ્રાકૃતિક સંખ્યા થઈ. તો પ્રથમ ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો બરાબર 1 વત્તા 2 વત્તા 3 છે ને, પ્રથમ ત્રણ સંખ્યા 1 ને 2, 3 ને 3, 6. તો પ્રથમ ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો 6 આવ્યો. વિદ્યાર્થી મિત્રો, આને હું બીજી રીતે પણ ગણું છું, જે તમે ધ્યાનપૂર્વક જુઓ. સૂત્રની રીતે આપણને કેટલી કહી છે? 3. આના પર નજર રાખો, પ્રથમ ત્રણ પ્રાકૃતિક સંખ્યા કઈ છે, તો આપણે શું કરીશું? 3 લેવાના અને એના પછીની સંખ્યા કઈ? એના પછીની સંખ્યા છે 4, એને 2 વડે ભાગવાનું. તો 3 4 12, 12 ને 2 વડે ભાગો એટલે 6 આવે. આમ પ્રથમ ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો 6 થાય. આપણે સૂત્રની રીતે પણ જોયું. હવે અહીં જુઓ, પ્રથમ ત્રણ પૂર્ણ સંખ્યાઓનો સરવાળો શોધો. તમને ખબર છે પૂર્ણ સંખ્યાઓ ક્યાંથી શરૂ થાય? યસ, તમારો જવાબ સાચો છે. તો પૂર્ણ સંખ્યા જે છે તે શૂન્યથી શરૂ થાય છે. 0, 1, 2, 3, 4, 5, 6 અનંત સુધી જશે. કોઈ પણ સંખ્યામાં એક ઉમેરો તો એનાથી મોટી પૂર્ણ સંખ્યા મળે. અહીં ફરક આટલો છે પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યામાં કે પૂર્ણ સંખ્યા જે છે તે એકથી શરૂ થાય છે, સોરી, પ્રાકૃતિક સંખ્યા છે તે એકથી શરૂ થાય છે અને પૂર્ણ સંખ્યા શૂન્યથી શરૂ થાય છે. એનો અર્થ એમ કે પ્રાકૃતિક સંખ્યામાં આપણે શૂન્ય લખી દઈએ આગળ તો આપણો પૂર્ણ સંખ્યા બની ગઈ બધી. હવે શું કહ્યું છે? પ્રથમ ત્રણ પૂર્ણ સંખ્યા. તો આ પ્રથમ ત્રણ પૂર્ણ સંખ્યા પહેલી, બીજી, ત્રીજી. તો પ્રથમ ત્રણ પૂર્ણ સંખ્યા નો સરવાળો બરાબર 0 વત્તા 1 વત્તા 2 કેટલા થયા? બધા મળીને થયા 3. પણ આને હું સૂત્રની રીતે બતાવું છું. આપણી પાસે રકમ કઈ હતી? ત્રણ, પ્રથમ ત્રણ પૂર્ણ સંખ્યાનો સરવાળો કરવાનો. તો આપણે શું કરીશું કે જે રકમ છે ને એમાંથી એક ઓછા કરી દઈએ અને એટલા વડે ગુણીએ, ભાગ્યા 2. તો ઉપરના 2 ગયા, નીચેના 2 ગયા. તમને તો આ ભાગ અને છેદ, અંશ છેદ ઉડાડતા આવડતા હશે. તો 3 આવ્યા. આમ આપણો જવાબ આવ્યો પ્રથમ ત્રણ પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યાનો સરવાળો 3 થાય. આગળ જુઓ, આ સરવાળા શીખવા માટે એટલા માટે જરૂરી છે કે તમને આવા પ્રથમ 3 ને 6 ને 9 એવું નહીં, પણ પ્રથમ 25, પ્રથમ 30 પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો એમ કહેવામાં આવે તો તમે ગણવા બેસશો તો તમારા 1 મિનિટના જવાબની સામે એક માર્ક્સના જવાબની સામે તમારા 10 મિનિટ જતા રહેશે. એટલા માટે સૂત્રની રીતે પણ શીખવું જરૂરી છે. પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો શોધો. ચાલો આપણે ચેક કરીએ. પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો બરાબર શબ્દ કયો છે? 10 પ્રાકૃતિક સંખ્યા. કેટલી કઈ છે? પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યા. તો 10 ગુણ્યા 1 ઉમેરો 11 ભાગ્યા 2 બરાબર. અહીં 10ના બદલે આપણે 2 5 10 એવું લખી શકીએ. એના આ રીતે ભાગ પાડી શકીએ.
તો 5 2 ગયા 2 ગયા, ઉપર કેટલા રહ્યા? 5 અને 11 રહ્યા, અને બંને વચ્ચે ગુણાકારનો સંબંધ છે. તો 5 ગુણ્યા 11 બરાબર 55. પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો 55 થયો. હવે આ જ વાત અહીં પ્રથમ 10 પૂર્ણ સંખ્યાનો સરવાળો શોધો. તો ચાલો, તમારે ગણવું છે તો 10 સેકન્ડ હું તમને આપું છું. સૂત્ર તમારી પાસે છે અને આપણે અગાઉ જોઈ ગયા. પ્રથમ 10 પૂર્ણ, તમે not ball pen લઈને બેઠા છો ને? તો પ્રથમ 10 પૂર્ણ સંખ્યાનો સરવાળો શૂન્યથી શરૂ થાય છે, બરાબર? ચાલો હવે આપણે ચેક કરી લઈએ માંગેલ પ્રશ્નનો જવાબ. પ્રથમ 10 પૂર્ણ સંખ્યાનો સરવાળો બરાબર, અહીં 10 લખેલું છે ને, પણ પૂર્ણ સંખ્યા છે, તો આપણે શું કરશું? 10 લખશું, પણ એનાથી આ વખતે એક ઓછી લેવાની, ભાગ્યા 2. હવે અહીં શું કરતા હતા આપણે? પ્રાકૃતિક સંખ્યા કે તો આપેલ સંખ્યામાં એક ઉમેરીને એનો ગુણાકાર કરતા, જ્યારે અહીં એક ઘટાડીને ગુણાકાર કરવાનો, કારણ શૂન્યથી શરૂ થાય છે ને, એટલે સરવાળો પણ ઓછો જ બને. તો અહીં 10ના બદલે આપણે લખીશું 2 ગુણ્યા 5. તો ઉપરના 2 નીચેના 2 અંશ છેદના 2 2 નીકળી જાય અને બાકી બચે છે 5 અને 9, બંને વચ્ચે ગુણાકારનો સંબંધ 5 9 45. શું તમારો જવાબ 45 આવ્યો હતો? તો સાચો છે. આગળ હવે તમારો વારો, આ મેં ગણ્યા. હવે તમારે પ્રથમ 10 નહીં પણ પ્રથમ 18 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કરવાનો છે. ચલો આ તમારો પ્રશ્ન ગણી કાઢો અને કોમેન્ટમાં લખો અથવા તો નોટમાં લખો તમારી. પ્રથમ 18 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો બરાબર, પ્રાકૃતિક સંખ્યા કઈ છે? તો આપણે શું કરશું? 18 એનામાં એક ઉમેરીને 19 કરશું, તો 18 ગુણ્યા 19 ભાગ્યા 2. હવે 18ને આપણે બે ભાગ પાડીએ, કોઈને કોઈ તો બેકી સંખ્યા મળે જ, તો આપણે આ 18 એ બેકી સંખ્યા છે, તો 9 ગુણ્યા 2 કરીએ. 18ના બદલે શું લખીશું? 9 ગુણ્યા 2. ઉપરના 2 ગયા, નીચેના 2 ગયા, કઈ કઈ બે સંખ્યા બચી? તો 9 અને 19, બંને વચ્ચે ગુણાકારનો સંબંધ. તો 19 9 190 માંથી 19 બાદ કરો તો કેટલા આવે? 171. તો પ્રથમ 18 પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો 171 થશે.
આગળ જોઈએ, આ તરફ પૂર્ણ સંખ્યા, પ્રથમ 18 પૂર્ણ સંખ્યાનો સરવાળો કેટલો આવશે? ચાલો બોલો બોલો જલ્દી. જુઓ, પ્રથમ 18 પૂર્ણ સંખ્યાનો સરવાળો આવશે 18 ગુણ્યા 17 ભાગ્યા 2. શા માટે? તો પ્રાકૃતિક સંખ્યા 1થી શરૂ થાય છે એટલે એનો સરવાળો વધારે આવે, અને પૂર્ણ સંખ્યા 0થી શરૂ થાય એટલે એનો સરવાળો ઓછો હોઈ શકે. અહીં 18ના બદલે આપણે 2 ગુણ્યા 9 લખીએ, આ ગયા, આ રકમ ગઈ, તો 17 ગુણ્યા 9 ગુણ્યા 17 બરાબર રકમ આવશે 170માંથી આટલા બાદ કરો એટલે 153, બરાબર ને? 17 9 153. આ રીતે આપણો જવાબ આવ્યો. આગળ જુઓ, પ્રથમ 100 પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો શોધો. હવે ગણવા બેસશો, 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4, નહીં ને? ચાલો આપણે સૂત્રની રીતે ગણી કાઢીએ. પ્રથમ 100 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો બરાબર 100 ગુણ્યા 101 ભાગ્યા 2, બરાબર ને? આનામાં આપણે જુઓ, 100 એટલે શું? 2 ગુણ્યા 50, બરાબર ને? 50 2 100 થાય ને? તો હવે રકમ કઈ કઈ બચી? તો 50 અને 101 બચી. તો આપણે ગુણાકાર કરીશું, આપણો જવાબ આવશે 5050. 101 ગુણ્યા 50 કરો તો 5050 જવાબ આવે. આ તરફ જુઓ, પ્રથમ 100 પૂર્ણ સંખ્યાનો સરવાળો શું કરીશું? ગણવા બેસીશું? ના, તો આપણે આવું કરીએ કે 100 લખવાના અને એક રકમ ઓછી કરવાની, 99 ભાગ્યા 2. અહીં 100ના બદલે લખીશું 2 ગુણ્યા 50. 2 2 નીકળી જશે, અંશ છેદ. રકમ કઈ કઈ બચી? તો 50 અને 99. તો આપણો જવાબ આવશે 4950, એટલે કે 4950 આપણો જવાબ આવશે. આગળ જુઓ, હવે આ થોડી વાર પછી આપણે આની જ સરાસરી પણ શોધીશું. સરાસરી શોધવા માટે આ જરૂરી છે. આગળ જુઓ, અહીં કહ્યું છે પ્રથમ 10 એકી સંખ્યાનો સરવાળો. હવે તમે એકી સંખ્યા વિશે શીખી ગયા, બરાબર? એકી સંખ્યા કઈ કઈ? તો 1, 3, 5, 7, 9, પછી 11, 13, 15, 17, 19. અહીં આવી રીતે અનંત સુધી આવશે. જેનો એકમનો અંક 1, 3, 5, 7 કે 9 હોય તે તમામ એકી સંખ્યા ગણાશે. હવે આપણે શું કરશું? આનો સરવાળો કરશું. પણ આ તો 10 કઈ છે તો એક સમય માટે તમે કરી પણ નાખો, પણ આનાથી મોટી કહીએ તો આપણો સમય ખૂબ જાય. તો આવા સંજોગોમાં આપણે સૂત્ર વાપરવાનું, ડાયરેક્ટ સૂત્ર વાપરવાનું. શું છે? એનનો વર્ગ. એન એટલે 10. એકી સંખ્યા કઈ હોય ને તો ડાયરેક્ટ એનો વર્ગ કરી નાખવાનો. પ્રથમ 10 એકી સંખ્યાનો 100 આવશે. કેવી રીતે ગણવો છે? ચાલો એક તમને બતાવું. 19 અને 1 20 થયા, 17 અને 3 20 થયા, 15 અને 5 20 થયા, 13 અને 7 20 થયા, 11 અને 9 20 થયા. તો કુલ આવું 5 વખત 20 થયા, એનો અર્થ કે 100 થયા, બરાબર ને? તો આવી રીતે સરવાળો તમે ઝડપથી કરી શકો છો, પણ આ બધું કરતા સૂત્ર વાપરેલું ખૂબ સરળ છે. પ્રથમ 11 એકી સંખ્યાનો વર્ગ કયો હોય? ચાલો હવે તમારો વારો. પ્રથમ 11 એકી સંખ્યાનો વર્ગ, એકી સંખ્યાનો સરવાળો, વર્ગ નહીં સરવાળો કરો. બોલો શું આવશે? પ્રથમ 11 એકી સંખ્યાનો સરવાળો આવશે 11નો વર્ગ બરાબર 121. હવે આ તરફ બેકી સંખ્યામાં જુઓ, બેકી સંખ્યાના સરવાળો કેવી રીતે આવશે? તો તમે બેકી સંખ્યા વિશે પણ જાણો છો. ચાલો આપણે કલર બદલીએ પેનનો. બેકી સંખ્યા કઈ આવશે? તો બેકી સંખ્યા આપણે જોઈએ તો 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20 આવી રીતે આ આવતો જશે. અને જે સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તે બેકી સંખ્યા ગણાય. હવે આપણે સૂત્ર પ્રમાણે આનો સરવાળો કરીશું, કારણ આવી રીતે કરવા બેસીશું તો આપણો ખૂબ સમય જશે અને પરીક્ષામાં આપણું પેપર છૂટી જશે. તો આપણે આ રીતે જોઈએ કે કુલ 10 બેકી સંખ્યા કઈ છે ને, તો 10 ગુણ્યા 11 બરાબર એનો સરવાળો 10 ગુણ્યા 11 કરો, કેટલા થાય? 10 ગુણ્યા 11 કરો તો 110 થાય. આને પણ તમે આ રીતે કરી શકો. પહેલી ને છેલ્લી 10, 20, 20 ને 2 22, 18, 18 ને 4 22, 16, 16 ને 6 22, 14, 14 ને 8 22, 10 ને 2 10 ને 12 22. તો 5 વખત 22 થયા, એનો અર્થ કે 110 થયા. આમ આપણો આ રીતે જવાબ મળ્યો. આગળ જુઓ, અહીં મેં તમને એક ઉદાહરણ આપ્યું છે કે સરાસરી શોધવાની છે. ધોરણ 9માં આનંદીએ મેળવેલ ગુણ અનુક્રમે 70, 40, 60, 75, 80, 65 અને 30 છે. તો મેળવેલ ગુણની સરાસરી મેળવો. અહીં વિદ્યાર્થી મિત્રો તમે આ જુઓ, પહેલા તો એ સમજો કે એણે આ રીતે ગુણ મળ્યા છે. હવે એણે નવમા ધોરણમાં કુલ 7 વિષયની પરીક્ષા આપી હશે, એટલે જ 7 વિષયના માર્ક્સ મૂક્યા છે ને અલગ અલગ. આપણે શું કરીશું? સરાસરીનું સૂત્ર છે બધા જ અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. તો અહીં આ રીતે આપણે જોઈએ તો સરાસરી બરાબર 70 વત્તા 40 વત્તા 60 વત્તા 80 અને 75 વત્તા 80 વત્તા 65 વત્તા 30. હવે આ બધી મળીને સંખ્યાઓ કેટલી થઈ એ ગણી કાઢો. તો 1, 2, 3, 4, 5, 6, 7. તો જો 7 સંખ્યાનો સરવાળો હોય તો ભાગ્યા 7, 5 સંખ્યાનો સરવાળો હોય તો ભાગ્યા 5, 3 સંખ્યાનો સરવાળો હોય તો ભાગ્યા 3. આ રીતે સરાસરી મળતી હોય છે. હવે હું તમને સલાહ આપીશ કે તમે આવી રીતે આડું લખો એના બદલે રફ પાના પર સીધું જ ઊભું લખી કાઢજો, જેથી કરીને તમે સરવાળો ખૂબ સારી રીતે કરી શકો. 70, 40, 60, 75, 80, 65 અને 30. ચાલો એકમના સરવાળો કરીએ. 5 ને 5 10નું 0 વધી ને 1 8, 8 ને 10 18, 18 ને 15 33, 33 ને 9 42. આ મેં બબ્બેના ટોટલ મારતો ગયો અને એ રીતે કર્યા. તો તમે તમારું ટોટલ તમારી ઝડપથી મારી શકો છો, ઉતાવળ કરવી નહીં. 720 ભાગ્યા 7. હવે તમને 6 સતામ 42, 6 7 42 આવું તમે ઘડિયામાં શીખી ગયા. તો 6 7 42. હવે આને આપણે જોઈએ તો 60 કરી નાખીએ, 60 સતા 420 એમ થઈ જાય. તો 7 ગયા 7 ગયા, કોણ બચ્યું? ફક્ત 60 બચ્યા. તો આપણો જવાબ આવ્યો સરાસરી 60 છે. વિકલ્પ સી એ આપણો જવાબ છે. આગળ જુઓ, આ તમે ગણો અને કોમેન્ટ બોક્સમાં લખો. વિરાટ કોહલીએ 5 ઓવરમાં કરેલ રન અનુક્રમે 12, 10, 18, 6, 4 કરેલ છે, તો તેની સરાસરી મેળવો. આને આપણે આ રીતે બોલી શકીએ કે તેને પહેલી ઓવરમાં 12 રન કર્યા, બીજી ઓવરમાં 10 રન કર્યા, ત્રીજી ઓવરમાં 18 રન કર્યા, ચોથી ઓવરમાં 6 રન કર્યા અને પાંચમી ઓવરમાં 4 રન કર્યા. તો એની સરાસરી એવરેજ શબ્દ કદાચ તમે પરિચિત હશો, જો ક્રિકેટ જોતા હો તો એવરેજ શબ્દથી પરિચિત હશો. હવે આપણે ચેક કરીએ ચાર વિકલ્પમાંથી આપણો જવાબ કયો છે. આ પ્રશ્ન NMMSની પરીક્ષામાં પૂછાયો છે. હવે 5 ઓવરમાં કરેલા રન સરાસરી બરાબર 12 વત્તા 10 વત્તા 18. તમને એમ થતું હશે કે કેટલું સરળ સમજાવે છે ને આ તો આવડે છે, પણ છતાં તમે શાંતિથી જુઓ, ધ્યાનપૂર્વક જોવું એટલે આપણને આવડી જાય. 1, 2, 3, 4 ને 5. કુલ રકમ કેટલી છે? 5. હવે મેં તમને શું સલાહ આપી હતી કે તમે આ રકમને અહીં ઊભું લખી નાખજો રફ પાના પર. તમારી પરીક્ષામાં પ્રશ્નપત્રમાં રફ પાનું હશે ને, ત્યાં તમે એને ઊભું લખી કાઢજો, એટલે તમે ઝડપથી ટોટલ મારી શકો. 8 ને 2 ને 8, 10 ને 6 16 ને 4 20, બધી 2, કુલ થયા 50. 2 3 4 5, 5 મૂક્યા એટલે 50 થયા. આપણો સરવાળો થયો 50 અને ભાગ્યા છે 5, કારણ 5 ઇનિંગ હતી ને, 5 ઓવર હતી, એટલે 50 થયો એનો સરવાળો. હવે તમે 50 છે ડાયરેક્ટ કરી નાખો તો 5 10 50, 5 દાન 50, આવી રીતે જે તમે ઘડિયા જે ભાષામાં બોલતા હોય તે. અને આવી રીતે પણ લખી શકો કે 50 છે તો 10 50 50, તો 5 ગયા 5 ગયા, ઉપર 10 બચ્યા. આવી રીતે પણ તમે કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ થઈ સરાસરી. સરાસરીમાં તમને 8 રકમ આપી હોય તો 8 રકમનો સરવાળો કરવાનો ભાગ્યા 8. હવે તમને આ સિવાય વધારાના આવા પ્રશ્નો પૂછી કે પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો ની નો મધ્યક શોધો અથવા તો સરાસરી શોધો. તો આપણે એવું કરીએ કે આ જ સંખ્યાઓની પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાની સરવાળાના બદલે આવશે સરાસરી શોધો. તો આપણે શું કરીશું? આપણે પહેલાં તો પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કરવાનો, બરાબર ને? હવે એ સરવાળો કેટલો આવેલો આપણે સૂત્રની રીતે જોયો હતો તો આપણને ખબર છે કે સરવાળો આવેલો 55. તમે આ કઈ રીતે ગણ્યું હતું? તો આપણે આ રીતે ગણ્યું હતું ને પ્રથમ 10નો સરવાળો કે 10 ગુણ્યા 11 ભાગ્યા 2, અહીંયા 5 હતા, 2 5 10 બરાબર 55. આ રીતે આપણે પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો 55 આવ્યો હતો. હવે આપણી પાસે કુલ અવલોકનો કેટલા હતા? તો 10. કુલ સંખ્યાઓ 10 છે એટલે ભાગ્યા 10, 5.5. સરાસરી કેટલી આવશે? 5.5. આ તરફ જુઓ, પ્રથમ 10 પૂર્ણ સંખ્યાની સરાસરી, સરવાળો તો આપણે શીખી ગયા, હવે સરાસરી જોઈ લો. તો પ્રથમ 10 પૂર્ણ સંખ્યાની સરાસરી ચેક કરીએ તો સરાસરી બરાબર પ્રથમ 10 પૂર્ણ સંખ્યાનો સરવાળો, 10 પૂર્ણ સંખ્યાનો સરવાળો ભાગ્યા 10. હવે આ સરવાળો કેવી રીતે આવે તે આપણે ચેક કર્યો હતો કે પૂર્ણ સંખ્યા હોય તો 10 કરવાના અને એક સંખ્યા ઘટાડવાની, એ બંનેનો ગુણાકાર ભાગ્યા 2, 2 5 10, 5 9 45. તો પ્રથમ 10 પૂર્ણ સંખ્યાનો સરવાળો આવશે 45 અને 45ને 10 વડે ભાગતા 4.5 આપણો જવાબ આવશે. હવે એ જ રીતે અહીં જુઓ, પ્રથમ 10 એકી સંખ્યાનો સરવાળો તમને કહે તો કઈ રીતે? તો આપણે પહેલાં તો એકી સંખ્યાનો સરવાળો જોઈ લીધો તો, અને એની સરાસરી જો કહે તો આપણે શું કરીશું? આ જ સરવાળાને 10 વડે ભાગીએ એટલે આપણો જવાબ આવશે 10. સરાસરી કેટલી આવશે? 10 સરાસરી આવશે. ટૂંકમાં આપણે સરવાળો કરતા આવડતો હોય તો એના નીચે જેટલી રકમનો સરવાળો કર્યો હોય તેટલી રકમ વડે આપણે ભાગાકાર કરવા. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે હજુ બીજા એક ઉદાહરણ જોઈએ. પ્રથમ 7 ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓની સરેરાશ કેટલી? હવે આના માટે આપણે સૌથી પહેલા તો સરવાળો શોધવો પડશે. પ્રથમ 7 ક્રમિક પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો શોધીએ આપણે, બરાબર ને? પહેલા તો સરવાળો બરાબર શું આવશે? 7 ગુણ્યા 8 ભાગ્યા 2. એક રકમ એના પછીની ઉમેરવાની ને, તો અહીં 8ના બદલે આપણે લખી શકીએ 4 2 8, 2 ગયા 2 ગયા, તો ઉપર બચ્યા 7 અને 4 બરાબર 28. આપણી પાસે સરવાળો આવ્યો 28. હવે સરાસરીનું સૂત્ર મુજબ સરાસરી બરાબર અવલોકનોનો સરવાળો, મતલબ કે આ 7 ક્રમિક પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો, ધ્યાનપૂર્વક જોજો હે, સરવાળો ભાગ્યા 7. કેમ 7 વડે ભાગાકાર કર્યો? કારણ રકમ હતી 7, એટલે 7 રકમનો સરવાળો કર્યો ને. આ સરવાળો કેટલો હતો? 28 હતો. 28ને આપણે 7 વડે ભાગીએ. હવે 28 એટલે તમને ખબર છે 7 4 28, તો ઉપરના 7 નીચેના 7 ગયા, કોણ બચ્યું? ફક્ત 4. 7 4 28. આપણી સરાસરી આવશે 4. વિકલ્પ એ આપણો જવાબ આવશે. વિદ્યાર્થી મિત્રો, સરાસરી પ્રકરણ માં નો એક પ્રશ્ન મેટ વિભાગમાં પૂછાય છે અને સેટ વિભાગમાં પણ તે પૂછાઈ શકે છે. તો આ થોડીક તૈયારી તમારે એક્સ્ટ્રા પ્રશ્નોની જાતે સ્વપ્રયત્ને કરવાની રહેશે. આ સાથે આપણે આજનો વીડિયો સમાપ્ત કરીએ છીએ. તમને મારો પ્રયાસ કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો અને સાથે આપણે નેક્સ્ટ પ્રકરણમાં મળીશું. તો આ સાથે વીડિયો સમાપ્ત કરીએ. Best of luck.